કેમ છો? મજામાં? આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તા છે ઝાડ ઉપર લટકાવેલી સમસ્યાઓ. વાર્તા શરૂ કરીએ તે પહેલાં તમે અત્યાર સુધીની મારી રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના કોર્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે તે વિડીયોઝ જો તમે જોવા માગતા હોવ તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement. આ યુટ્યુબ ચેનલ પર જઈને તમે બધા જ વિડીયોઝ જોઈ શકો છો. અને મેં જે એક પોઝિટિવિટીની જે ચેન શરૂ કરી છે તેને આગળ વધારવામાં તમે આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં વગેરે જગ્યાએ આગળ ફોરવર્ડ કરીને, શેર કરીને આ ચેનને આગળ વધારવામાં મારી મદદ કરશો. કરશો ને? સારું, આજની વાર્તા શરૂ કરીએ. ઝાડ ઉપર લટકાવેલી સમસ્યાઓ. આ વાર્તા આપણે લેખકના પોઈન્ટ ઓફ વ્યૂથી જ સાંભળીએ. લેખકે જે પ્રમાણે લખ્યું છે તે જ પ્રમાણે હું વાર્તા અહીંયા કહી રહ્યો છું. એક વખત હું મારા જૂના ફાર્મ હાઉસમાં કંઈક રિપેરિંગ કામ કરાવવા માટે એક સુથારને મારી સાથે લઈ ગયો. એ દિવસે થયું એવું કે તે કારીગર મારી સાથે મારી કારમાં આવ્યો તો શરૂઆતમાં જ મારી કારમાં પંચર પડ્યું. તો જે કામ શરૂ થવાનું હતું તે કામ શરૂ થવામાં એકાદ કલાકનું લેટ થયું, એટલે એક કલાક બગડ્યો. પછી થયું એવું કે જેવું પેલા કારીગરે કામ કરવાનું શરૂ કરવાનો પ્રયત્ન કર્યો અને તેણે તેની જે ઇલેક્ટ્રિક કરવર છે તેના વાયર ઇલેક્ટ્રિક બોર્ડમાં ભરવ્યો, સ્વિચ ચાલુ કરી અને એ ઇલેક્ટ્રિક કરવતની ફ્યુઝ ઉડી ગયો. એટલે ઇલેક્ટ્રિક કરવતથી જે કામ ફટાફટ થઈ શકતું હતું તે કરવત બગાડવાના હિસાબે તે કામ તેને જાતે કરવું પડ્યું અને એમાં પણ ખાસો ટાઈમ વ્યસ્ત થયો. પછી તેણે પાછા જવા માટે એક પિકઅપ વાન મંગાવ્યું હતું. પિકઅપ વાન આવી તો ગયું, પાછું લઈ જવા માટે જો એણે જ્યારે એણે પિકઅપ વાન સ્ટાર્ટ કરવાની શરૂઆત કરી તો કોઈ પણ કારણે તે પિકઅપ વાન શરૂ જ ના થાય.
હું આ બધું જોયા કરતો હતો. તે કારીગર, તે સુથાર એકદમ હતાશ થઈ ગયો હતો. તેના માનસપટ પર શૂન્યાવકાશ છવાઈ ગયો હતો. તે થાકીને લોથપોથ થઈ ગયો હતો, કારણ કે જે કામ સરળતાથી થઈ શકતું હતું તેના માટે તેને ઘણી મહેનત કરવી પડી, છતાં પણ ધાર્યું પરિણામ મળ્યું નહોતું. તે ખૂબ જ નિરાશ હતો, હતાશ હતો. સાંજ પડી એટલે મેં કહ્યું કે ભાઈ, તારું પિકઅપ ભલે ના શરૂ થતું હોય, હું તને મારી કારમાં તારા ઘરે છોડી દઉં છું. મેં તેના મોઢા પરનો હાવભાવ જોયો તો એકદમ હતાશ, નિરાશ, થાકેલો હતો. પણ મેં જેવું તેને ઘરે છોડવાની વાત કરી તો તેના મોઢા પર થોડીક સ્માઇલ આવી અને તેણે કહ્યું, સારું શેઠ સાહેબ, મને મારા ઘરે ઉતારી દો. મેં તેને મારી કારમાં બેસાડ્યો. ડ્રાઈવ કરતો હતો, એની એ મારી સાથે બેઠો હતો. મેં રસ્તામાં તેની સાથે ઘણીવાર વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેના મનમાં તો આખા દિવસમાં જે ઘટનાઓ બની હતી તે બધી જ ચાલી રહી હતી અને એ ઘટનાઓ તે યાદ કરીને વારે ઘડીએ દુઃખી થયા કરતો હતો. પણ આમાં પણ હું પણ હું કશું કરી શકું એવું હાલતમાં હતો નહીં. જેમ તેમ કરીને મેં ગાડી ચલાવી રાખી અને એનું ઘર નજીક આવ્યું એટલે મેં કહ્યું કે તારું ઘર આવી ગયું છે, ચાલ હું તને ઉતારી દઉં. તો તે કારીગરી કારીગરે કહ્યું કે શેઠ, તમે અહીંયા સુધી આવ્યા છો તો મારી વિનંતી છે કે તમે મારા ઘરે આવો અને એક કોફી પીને પછી જ જાઓ, આટલી મારી વિનંતી છે. જો આટલું તમે કરશો તો મને ગમશે. આવું પેલા કારીગરે શેઠને કહ્યું. પછી મેં કહ્યું, સારું ચાલ, હું આવું છું. તેણે તેના દિલથી આમંત્રણ આપ્યું હતું એટલે હું તો ના ના પાડી શક્યો. હું તેની સાથે આવ્યો. હજુ પણ તેનું મન તો પેલી ઘટનાઓથી ભરેલું જ હતું. એટલો જ હતાશ ને એટલો જ નિરાશ હતો. જેવું તેના ઘરનું બારણું આવવાની શરૂ તૈયારી હતી એની પહેલાં એક નાનકડું ઝાડ હતું. એ કારીગર એ ઝાડ પાસે થોડીક વાર ઊભો રહ્યો, ઝાડને પગે લાગ્યો, ઝાડને ગળે લાગ્યો. બે મિનિટ તેણે ઝાડ સાથે કંઈક વાતો કરી અને પછી તે ઘરના દરવાજા તરફ આગળ વધ્યો. હું તેની આ બધી જ ક્રિયાઓ જોઈ રહ્યો હતો, બધી ઘટનાઓ મારી નજરે નિહાળી રહ્યો હતો. હું પણ તેની સાથે તેના ઘરના દરવાજા તરફ પહોંચ્યો અને ડોરબેલ વગાડી અને તેની પત્નીએ બારણું ખોલ્યું. હવે આ કારીગર જેવો જ તેના ઘરમાં એન્ટર થયો, જેવો તેણે તેના પોતાના પગ ઘરમાં પગ મૂક્યો, તેનો ચહેરો સ્માઇલથી ભરાઈ ગયો. તેની જે હતાશા, જે નિરાશા હતી તે એકદમ ઉત્સાહમાં ફેરવાઈ ગઈ. અત્યારે મને તે કારીગર કંઈક અલગ જ મૂડમાં દેખાતો હતો. હું આ બધું જોઈને છક થઈ ગયો. હું એમ વિચારતો હતો કે આ રીત આ કારીગર હજુ હમણાં સુધી તો એક મિનિટ પહેલાં તો એકદમ ઉદાસ હતો, હતાશ હતો, તે ઝાડ સાથે કંઈ બડબડ કરતો હતો અને જેવો જ ઘરમાં પ્રવેશ્યો કે તેની બધી જ ઉદાસી દૂર થઈ ગઈ, તેની હતાશા શમી ગઈ. પછી તો તે ઘરમાં ગયો અને બાળકોને ખૂબ લાડ કર્યા અને તેની પત્નીને તેણે હગ કરી અને કિસ પણ કરી. હું છક થઈ ગયો કે આ માણસ જે સવારથી હતાશ હતો, ઉદાસ હતો, જેના ચહેરા પર શૂન્યાવકાશ દેખાતો હતો, મને એવું લાગતું હતું કે આ માણસ ઘરે જશે, જમશે પણ નહીં અને સીધો જ ઊંઘી જશે. અહીંયા તો કંઈક ઊંધું જ થયું. ઘરમાં પ્રવેશતાની સાથે તે એકદમ ઉત્સાહિત થઈ ગયો. પછી તેણે તેની પત્નીને કહ્યું કે આ મારા શેઠ છે, હું અમને ત્યાં જ ફાર્મ હાઉસ ઉપર કામ કરવા ગયો હતો અને આ એ મને અહીંયા મૂકવા માટે આવ્યા છે, તો હું તેમને કોફી પીવા માટે ઘરે લઈને આવ્યો છું, તો તું એક સરસ મજાની કોફી બનાવ. તેની પત્નીએ કોફી બનાવી, મેં કોફી પીધી અને પછી હું ઘરની બહાર નીકળ્યો. તે કારીગરે કહ્યું કે શેઠ, હું તમને તમારા કારના દરવાજા સુધી મૂકી જાઉં છું, ચલો હું તમારી સાથે આવું છું. મેં કીધું સારું. ઘરની બહાર આવ્યો, એ ઝાડ રસ્તામાં આવ્યું અને રસ્તે ઝાડને ક્રોસ કરીને મારી કાર પાસે આવ્યો. હું મારી કારમાં બેઠો, પણ મારાથી આ વખતે રહેવાયું નહીં. એટલે મેં તેને કહ્યું કે જો તું ખોટું ના માને તો હું તને એક વાત પૂછું? તે કારીગરે કહ્યું, હા પૂછો ને શેઠ. કે આપણે જ્યારે ફાર્મ હાઉસ ઉપરથી આવ્યા ત્યારે મેં જોયું કે તું એકદમ હતાશ હતાશ હતો, ઉદાસ હતો, ચિંતાઓથી ઘેરાયેલો હતો, થાકેલો પાકેલો હતો, લોટ થાકીને લોટપોટ થઈ ગયો હતો. અને પછી તે ઝાડ સાથે તારા ઘરમાં પ્રવેશતા પહેલાં તે તારા ઝાડ સાથે કંઈક વાતો કરી, તે ઝાડને ગળે લગાવ્યું અને પછી તું જે ઘરમાં એન્ટર થયો, પ્રવેશ કર્યો અને ત્યારે તારા મોઢા ઉપર જે સ્માઇલ હતી, જે ઉત્સાહ હતો, તે જોઈને હું છક થઈ ગયો. તો તું મને એટલું કહીશ કે ત્યાં ઝાડ સાથે શું વાતો કરી? તો તે કારીગર થોડું હસ્યો મનમાં અને કહ્યું કે શેઠ જવા દો ને, આ તો મારી એક સ્ટાઇલ છે.
પરંતુ તમારી પાસે પાંચ મિનિટ હોય તો હું તમને વાત કરું. મેં કીધું, હા બોલ ને, હું તારી વાત સાંભળું જ છું. તો તેણે કહ્યું કે શેઠ, આમાં વાત એવી છે કે આપણે જ્યાં કામ ઉપર જઈએ છીએ, જે જ્યાં જે કરીએ છીએ, ત્યાં આપણી સાથે જે કંઈ ઘટનાઓ બને છે તેનાથી આપણા મગજ ઉપર જે કંઈ અસરો થાય છે તે કશું જ આપણા હાથમાં નથી. જે થવાનું હોય છે તે થઈને જ રહે છે. આપણે ગમે તેટલી કાળજી રાખીએ પરંતુ તે થઈને જ રહે છે. હવે આ બધી જ વસ્તુઓ જો આપણે આપણા ઘરે લઈને જઈએ તો આપણા પત્ની, આપણી પત્ની અને આપણા બાળકો કે જેમનો આમાં કંઈ વાંક જ નથી, કે જે લોકો આ બાબતથી અજાણ છે, તે લોકો ઉપર જો આપણે ગુસ્સો કરીએ, આપણે હતાશ રહીએ, નિરાશ રહીએ, તો આમાં તો આપણું અંગત જીવન પણ ખરાબ થાય. મેં વાત તારી સાચી છે, પણ પરંતુ તું મને એમ તો કહે કે ઝાડ સાથે વાત શું કરી? એટલે કે શેઠ, મેં ઝાડ સાથે એટલી જ વાતો કરી. પહેલાં તું તેને ગળે લાગ્યો, ઝાડને ખૂબ જ પ્રેમથી અડ્યો અને કહ્યું કે મારા મિત્ર, આજે મને ઘણું બધું ટેન્શન છે, આજે મારી સાથે ઘણી બધી સમસ્યાઓ થઈ છે, તો આ બધી સમસ્યા હું તારા ઝાડની ડાળી ઉપર લટકાવું છું, ખોટું ના લગાડીશ, પણ કાલ સવારે જઈશ ને ત્યારે બધી સમસ્યાઓ હું પાછો લઈ જઈશ, ખાલી આજની રાત માટે તું આ ઝાડ સમસ્યાઓને સાચવ. મેં આવી વાત ઝાડ સાથે કરી અને ઝાડે કહ્યું કોઈ વાંધો નહીં, કારણ કે તે મારો મિત્ર છે. તો મેં કહ્યું તો શું થયું? એટલે શેઠ, એવું થયું કે મારી જે સમસ્યાઓ હતી મેં ઝાડ ઉપર લટકાવી દીધી, એટલે હું એકદમ ટેન્શન ફ્રી થઈ ગયો. મારા મગજમાંથી આખા દિવસની જે કંઈ વાતો હતી તે બધી નીકળી ગઈ અને હું એકદમ સરસ મજાનો તાજગીસભર નવો માણસ બની ગયો. અને ઘરે જઈને ઘરમાં પ્રવેશીને મેં એ જ ઉત્સાહથી, એ જ તાજગીથી મારી પત્ની સાથે વાતો કરી અને મારા બાળકોને રમાડ્યા. અને શેઠ, સાચી વાત કહું ને, આવું તો હું ઘણીવાર કરું છું કે જ્યારે મારી સાથે આવું કોઈ બને છે ત્યારે આવી રીતે સમસ્યાઓ ઝાડ ઉપર લટકાવી દઉં છું અને કહું છું પણ ખરું કે બીજી દિવસે સવારે જઈશ ને ત્યારે સમસ્યાઓ લેતો જઈશ. પણ મેં અત્યાર સુધી અનુભવ કર્યો છે કે હું જ્યારે પણ આવી રીતે સમસ્યાઓ ઝાડ ઉપર લટકાવું છું અને બીજે દિવસે જ્યારે સવારે ફરીથી કામ ઉપર જવા નીકળું છું અને જે સમસ્યાઓ પાછી લેવાનો પ્રયાસ કરું છું ત્યારે હું સમજું છું અને અનુભવું છું કે હું રાત્રે સમસ્યાઓ જેટલી ગંભીર મૂકીને ગયો હતો, સવારે એ સમસ્યાઓ એટલી ગંભીર તો નહોતી જ, તે સમસ્યાઓ એકદમ હળવી થઈ જાય છે અને હું ફરીથી એ હળવી સમસ્યાઓને લઈને મારા કામ ઉપર નીકળી જાઉં છું અને આવી જ રીતે હું મારું જીવન વિતાવું છું.
આ કારીગરની વાત સાંભળીને હું મનમાં ને મનમાં પહેલાં ખૂબ હસ્યો. પછી મને તેની ફિલોસોફીની ખબર પડી. મને ખબર પડી કે તે આ બધું જ માઇન્ડ ગેમથી કરી રહ્યો હતો અને તે સાચો પણ હતો. તે તેની ઝાડ તેની સમસ્યાઓ તે પેલા ઝાડ ઉપર લટકાવી દેતો હતો અને પછી મુક્ત થઈ જતો હતો. અને પછી આગળનું તે જે તેની જે લાઈફ હતી, આગળની જે સાંજ હતી, જે રાત હતી, તે ખૂબ જ સરસ મજાની પોતાની ફેમિલી સાથે વિતાવતો હતો. અને આ વાર્તા અહીંયા પૂરી. મારા વાલા મિત્રો, આજે સમસ્યા આજે સમસ્યાનું ઝાડ છે કે ડાળ ઉપર લટકાવી સમસ્યાઓ છે, આ બધું જ આપણા જીવનમાં પણ બને છે. આપણે ચાહે કોઈ નોકરી કરતા હોઈએ કે કોઈ ધંધો કરતા હોઈએ કે કંઈ પણ કામ કરતા હોઈએ, આપણી સાથે પણ જીવનમાં દિવસમાં ઘણીવાર એ બધી સમસ્યાઓ આવતી હોય છે. તે સમસ્યાઓથી આપણે ઘેરાઈ જઈએ છીએ. આપણું મન, આપણું મગજ પણ શૂન્ય થઈ જાય છે. આપણે એટલા હતાશ ને એટલા નિરાશ થઈ જઈએ છીએ, એમ થાય કે આ બધું જ અહીંયા મૂકીને ભાગી જવું છે. અને પછી આપણે આ બધી સમસ્યાઓ આપણા ઘરે લઈ જઈએ છીએ. ઘરે લઈ જઈને આ બધી સમસ્યાઓનું જે પેકેટ છે, સમસ્યાઓનું જે એક બંડલ છે, તે આપણે આપણા ફેમિલી ઉપર ઠાલવીએ છીએ અને એ લોકોનો કંઈ વાંક હોતો નથી, છતાં પણ આપણે તેમની ઉપર ગુસ્સો કરીએ છીએ, બાળકોને હડધૂત કરીએ છીએ, પત્ની ઉપર ગુસ્સો કરીએ છીએ અને મોઢું બગાડીને સૂઈ જઈએ છીએ સૂઈ જઈએ છીએ. તો મારા મિત્રો, આપણી પાસે જીવનમાં બે પસંદગી હોય છે. પહેલી પસંદગી પેલા કારીગર જેવી કે કોઈ પણ સમસ્યાઓ છે, આખા દિવસમાં આપણી સાથે કંઈ પણ થયું છે તો તેને આપણા ઘર સુધી ના લઈ જવું. આપણે પણ તે કારીગરની જેમ કોઈ સરસ મજાનું ઝાડ, એટલે કે સરસ મજાની એવી કોઈ જગ્યા કે સરસ મજાનું એવું કંઈક શોધી કાઢવું જોઈએ કે જ્યાં આપણે આપણી સમસ્યાઓ મૂકી શકીએ છીએ અને સવારે જ્યારે જઈએ ત્યારે સમસ્યાઓ પાછી લઈ જઈ શકીએ છીએ. અને આ રાત અને સવારની વચ્ચેનો જે તફાવત છે તે તફાવતમાં આપણે આપણી ફેમિલી સાથે પણ ખૂબ સરસ મજાની પ્રેમથી રહી શકીએ છીએ. મારા મિત્રો, વાત બહુ જ સરળ છે. આ હતી પહેલી પસંદગી કે સમસ્યાને ઝાડ ઉપર લટકાવી દેવી. અને બીજી પસંદગી એવી કે આપણા સાથે દિવસમાં જે કંઈ થયું એ બધું જ ઘરે લઈ જવું. આપણે પણ ઉદાસ રહેવું, હતાશ રહેવું, નિરાશ રહેવું, લોકો ઉપર ગુસ્સો કરવો, ફેમિલી ઉપર ગુસ્સો કરવો અને તે લોકો તેમનો ગુસ્સો બીજા ઉપર કાઢે. એટલે આપણે જો આજની રાત એ લોકોની ખરાબ કરીએ, એમની ઉપર ગુસ્સો કરીએ, એ લોકોની સાથે સરખી રીતે વાત ના કરીએ, તો બની શકે કે આવનારી સવાર એ લોકોની પણ ખરાબ જ જાય. પછી એ લોકો બીજા કોઈને મળે એટલે એમનો ગુસ્સો તેમની પર ઠાલવે, બીજા લોકોને હતાશ કરે, નિરાશ કરે. જો બાળકો સ્કૂલે જતા હોય તો રાતે તેમની સાથે જે થયું છે તે જ બધું લઈને તે લોકો શાળાએ જાય અને શાળામાં જે એમની વિદ્યાર્થી મિત્રો છે તેમની સાથે ઝઘડે, તેમની સાથે ગુસ્સાથી વાત કરે. એટલે આ જે સમસ્યા જે શરૂઆત થઈ હતી કામ ઉપરથી, તે ધીરે ધીરે આપણા ઘરમાં આવે છે અને ઘરમાંથી પાછું બહાર સમાજમાં ફેલાય છે. જો આપણે પેલા કારીગરની જેમ સમસ્યાઓને ઝાડ ઉપર લટકાવવાની ટેકનિક શીખી લઈએ અને તેની ઉપર કામ કરીએ તો ચોક્કસ જ આપણે આપણું જીવન ખુશહાલ બનાવી શકીએ, સરસ બનાવી શકીએ, ઉત્સાહિત બનાવી શકીએ. અને જો આપણું જીવન ઉત્સાહભેર બની જશે તો આપણું જે ફેમિલી છે, આપણી પત્ની છે, આપણા બાળકો છે, આપણી મા બાપ છે, આપણા ભાઈ બહેન છે, તે બધા લોકો પણ ખુશ રહી શકે છે. અને એક સમસ્યા જે શરૂઆતમાં શરૂ થઈ હતી તે ઘણા દિવસો સુધી ફેલાશે નહીં. અને બીજી વાત કે જેમ પહેલાં કારીગરે કહ્યું કે રાત્રે હું સમસ્યાઓ, ગંભીર સમસ્યાનું ઝાડ ઉપર લટકાવું છું, સવારે પાછો જોઉં છું તો સમસ્યાઓ એકદમ હળવી થઈ ગઈ હોય છે. આ વાત સાચી છે. આપણે સમસ્યાઓને જેટલી હોય છે તેના કરતાં વધારે પડતી આપણા મનમાં ભરવી રાખીએ છીએ અને મનમાં ભરાવેલી સમસ્યાઓ વધારે ને વધારે ગંભીર થતી જાય છે. પરંતુ જો આ સમસ્યાઓને આપણે આપણા મનમાંથી કાઢીને થોડા વાર માટે બહાર કાઢી શકીએ અને પછી ફરીથી શાંતિથી વિચારીએ તો આપણને ખ્યાલ આવશે કે જે સમસ્યાઓ ગંભીર આપણને લાગતી હતી તે એટલી ગંભીર હતી નહીં. માટે જ આપણે આ ઝાડ ઉપર લટકાવી સમસ્યાઓનો જે ટેકનિક છે તે આપણા જીવનમાં ઉતારવી જોઈએ અને આપણી સાથે જ્યારે પણ આવું કંઈ બને ત્યારે આપણે બધી સમસ્યાઓને ઘરની બહાર છોડીને પછી જ આપણે ઘરમાં પ્રવેશ કરવો જોઈએ, જેથી કરીને આપણી ફેમિલી લાઈફ, આપણી પર્સનલ લાઈફ ખરાબ ના થાય. બરોબર ને? કરશો ને મારા મિત્રો આવું? સારું, હવે આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે કાળો ફુગ્ગો આકાશમાં ઉડે. કાળો ફુગ્ગો આકાશમાં ઉડે. તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.